નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ કે જેમાં ત્રણ હજાર જેટલા ક્લાર્કની ભરતી આવનારા ટૂંક સમયમાં થવાની છે, જેના અનુસંધાનમાં આજના આ વિડીયોમાં આપણે વાત કરેલી છે. મિત્રો, શિક્ષણ ખાતા સાથે સંકળાયેલી તમામ ભરતીઓની અપડેટ આપણે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ, માટે આવી માહિતી તમારા સુધી ઝડપથી પહોંચે માટે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવી રાજ્યમાં એકાવનસો જેટલી ગ્રાન્ટેડ શાળાઓ છે. આ એકાવનસો જેટલી ગ્રાન્ટેડ શાળાઓમાં છેલ્લે બે હજાર સાતના વર્ષમાં કાયમી ધોરણે ભરતી થઈ હતી, ત્યાર પછી આજ દિન સુધી આવી કોઈ ભરતી થઈ નથી. એટલે કે સત્તર વર્ષ બાદ આ ભરતી થવા જઈ રહી છે. એકાવનસો શાળાઓ, જેમાં ઉચ્ચતર માધ્યમિક ધોરણ અગિયાર બાર ગ્રાન્ટેડ શાળાઓ અને માધ્યમિક ધોરણ નવ દસ ગ્રાન્ટેડ શાળાઓ, આવી કુલ એકાવનસો શાળાઓમાં ત્રણ હજાર જેટલી ક્લાર્કની ભરતી થવા આવવાની છે. એટલે આ બહુ મોટી જાહેરાત કહી શકાશે. મિત્રો, હવે વાત કરીએ કે આ ભરતીની લાયકાત શું હશે. તો મિત્રો, અગાઉ જે ભરતી થઈ તે ધોરણ બાર બાર પાસ પર આ ભરતી કરવામાં આવતી હતી. અગાઉ જે ભરતી ધોરણ બાર પાસ ઉમેદવારો તેઓનું મેરિટ જોવામાં આવતું હતું અને મેરિટમાં આવેલ ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ થતું હતું અને ત્યાર પછી તેઓને નિમણૂક આપવામાં આવતી હતી. હવે આ માટે આ જે ભરતી આવવાની છે એના માટે નિયમો બદલાવાના છે. એટલે કે હવેથી આ ભરતી માટે લાયકાત જે છે એ સ્નાતક પાસ ઉમેદવાર અને સ્નાતક પાસ ઉમેદવાર જે છે તે મિત્રો જ આ ભરતી માટે એલિજિબિલિટી ગણાશે અને તેવા મિત્રોને પણ પરીક્ષા આપવાની થશે અને પરીક્ષા આપીને પછી પણ મેરિટ બનશે અને એના આધારે આ જે ક્લાર્કની ભરતી છે એ ક્લાર્કની ભરતી પૂર્ણ કરવામાં આવશે. એટલે કે અગાઉ ધોરણ બાર પાસ કરેલ ઉમેદવાર ઇન્ટરવ્યૂ આપીને પછી નોકરી લાગતા હતા. હવેથી આ વર્ષે જે ભરતી આવશે એમાં જે સ્નાતક કક્ષાના ઉમેદવારો છે, જે સ્નાતક કરેલું છે, જે તે તેવા મિત્રો અરજી કરી શકશે અને તેઓને પણ પરીક્ષા આપવાની થશે. પરીક્ષામાં પણ જે વધુ મેરિટ ધરાવતા હશે એવા ઉમેદવારો આ જગ્યા માટે લાયક ગણવામાં આવશે. ત્યારબાદ આ પોસ્ટ સાથે સંકળાયેલ કેટલીક અન્ય બાબતો પણ આપણે સમજીએ. જેમ શિક્ષકની ભરતી જે આવતી હોય છે એને આપણે શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક કહેતા હોય છે. જ્યારે આ ક્લાર્કની ભરતી છે, ક્લાર્ક જે છે એને વહીવટી સહાયક કહેવામાં આવે છે. ત્યારબાદ જે શિક્ષણ સાથે સંકળાયેલ પટાવાળા ભાઈઓ, જેમને સેવક ભાઈઓ, તો એવું વાત છે કે પટાવાળા જે સાથી સહાયક કહેવાય છે તેમની ભરતી પણ ભવિષ્યમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે ક્લાર્ક જે છે જેમને વહીવટી સહાયક કહેવાય છે અને જે સેવક ભાઈઓ પટાવાળા હોય છે તેમને સાથી સહાયક કહેવામાં આવે છે. સાથે સાથે આ ભરતી ક્યાર સુધીમાં આવશે? તો મિત્રો, હાલ તો એની ચોક્કસ તારીખ આપણને ખબર નથી, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં બજેટ છે, બરાબર છે, એટલે કે ફેબ્રુઆરી અથવા માર્ચ મહિના પછી આ ભરતી જે ગ્રાન્ટેડ શાળાઓમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. આપણને બધાને ખબર છે કે હાલ જે શિક્ષકની ભરતી ક્રમિક પ્રક્રિયા ચાલી રહી છે, બરાબર, એટલે ક્રમિક પ્રક્રિયા પછી પણ આ થાય અથવા માર્ચ, એપ્રિલ, એપ્રિલ મે મહિના સુધી પણ આ ભરતી આવી જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારબાદ મળવાપાત્ર મહેકમને પણ સમજી લઈએ કે પહેલાં જે અગાઉ ભરતી થઈ હતી એમાં બસો વિદ્યાર્થીએ કુલ બે ક્લાર્ક મળતા હતા. ત્યારબાદ આ નિયમને બદલ્યો અને બારસો વિદ્યાર્થીએ એક ક્લાર્ક નક્કી કરવામાં આવ્યો, પરંતુ ત્યાર પછી આ નિયમને પણ બદલવામાં આવ્યો અને હવે ત્રણસો વિદ્યાર્થીઓએ કુલ એક ક્લાર્કનું મહેકમ નક્કી કરેલ છે. એટલે આ રીતે જે ક્લાર્કનું મળવાપાત્ર મહેકમ હોય છે, કેટલા વિદ્યાર્થીઓએ કેટલા ક્લાર્ક હોવા જોઈએ, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા ક્રમમાં એકથી ત્રણસો વિદ્યાર્થી જેમાં એક ક્લાર્ક મળવાપાત્ર થાય છે, જેને જુનિયર કારકુન કહેવાશે. ત્યાર પછી બીજા ક્રમમાં જોઈ શકો છો કે ત્રણસોથી વધુ છસો સુધીના જે શાળાઓમાં વિદ્યાર્થીઓ હોય તેમાં બે ક્લાર્ક મળવાપાત્ર થાય છે, એક જુનિયર ક્લાર્ક અને બીજા સિનિયર ક્લાર્ક. આમ છસો વિદ્યાર્થીએ બે ક્લાર્ક. હવે છસોથી લઈને હજાર વિદ્યાર્થીઓ સુધીના જે શાળામાં વિદ્યાર્થીઓ હોય ત્યાં કુલ ત્રણ કારકુન મળવાપાત્ર થાય છે, એક જુનિયર, એક સિનિયર અને એક મુખ્ય કારકુન. ત્યાર પછી એક હજાર એકથી લઈને ચૌદસો જેટલા બાળકો હોય જે શાળામાં ત્યાં જુનિયર ક્લાર્ક બે, સિનિયર ક્લાર્ક એક અને મુખ્ય ક્લાર્ક એક, આમ કુલ મળીને ચૌદસો વિદ્યાર્થીએ કુલ ચાર ક્લાર્ક મળવાપાત્ર થાય છે. ત્યાર પછી પાંચમા ક્રમમાં જોઈ શકો છો કે ચૌદસોથી બે હજાર સુધીના વિદ્યાર્થીઓ જે શાળામાં હશે ત્યાં જુનિયર ક્લાર્ક બે, સિનિયર ક્લાર્ક એક, મુખ્ય ક્લાર્ક એક અને ઓ એસ એક, આમ કુલ મળીને બે હજાર સુધીના વિદ્યાર્થીઓની શાળામાં કુલ પાંચ ક્લાર્ક મળવાપાત્ર થાય છે. અને ત્યાર પછી છઠ્ઠા ક્રમ પર કે જ્યાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ જે શાળામાં હશે ત્યાં જુનિયર ક્લાર્ક બે, સિનિયર ક્લાર્ક એક, મુખ્ય ક્લાર્ક એક અને ઓ એસ એક, આમ ટોટલ ત્રણ, ત્યાં પણ બે હજારથી ઉપર હશે ત્યાં પણ પાંચ ક્લાર્ક મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આ થયું જે વિદ્યાર્થીઓ દીઠ મળવાપાત્ર ક્લાર્કનું મહેકમ. તો બસ મિત્રો, આ જે ક્લાર્કની ભરતી આવવાની છે તેની હાલ સુધીમાં આટલી માહિતી છે જે તમારી સમક્ષ આજના વિડીયોમાં મૂકી રહ્યો છું અને આવનામાં આવનારા સમયમાં જે પણ માહિતી આવશે તે ઝડપથી આપણે ચેનલ પર મૂકીશું. જે પણ મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એને કોમેન્ટમાં લખીને જરૂર પૂછજો. મિત્રો, બધા જ મિત્રોની કોમેન્ટનો જવાબ આપી શકાતો નથી, માટે આપણે છેલ્લા એક વીકથી તમારા કોમેન્ટ આધારિત પ્રશ્નોનો જવાબ આપતો વિડીયોની પણ આપણે શરૂઆત કરેલી છે, તો એ વિડીયોમાં પણ તમારા પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.